પગલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat તેમજ કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ 28 જુલાઈ સુધી સમગ્ર Gujarat માં છૂટો છવાયો વરસાદ વરસશે. ત્યારે Vadodara શહેરમાં ગતરોજ વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે નિઝામપુરાના નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશોએ આકરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં તંત્ર દ્વારા કોઈ સહાય ન કરાતા સ્થાનિક રહીશોએ આક્રોશ ઠાલવ્યો હતો.
ગતરોજ વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે કુદરતી આફત જે પરિસ્થિતિનું નિર્માણ થયું. જો એ વાત કરીએ Vadodara શહેરના તમામ જે નીચાણવાળા વિસ્તારોમાં જે કેડસમા પાણીનો ભરાવો થવાના કારણે જે સ્થાનિક રહીશો છે તેમને આકરી મુશ્કેલીનો સામનો કરવો પડે. જે વાત કરીએ જે પેન્શનપુરાના ગાંધી ચોક છે, આંબેડકર નગર છે, પટેલપુર છે, તેના રહીશોના જે મકાનો છે નીચાણવાળા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી જવાનું તેમને કેવી પરિસ્થિતિનો સામનો કર્યો તે પૂછે છે. શું નામ આપનું?
સલાઉદ્દીન મકરાણી.
ક્યાં આગળ કયો વિસ્તાર આવ્યો છે?
ગાંધી ચોક છે આ, પેન્સિલપુરા ગાંધી ચોક છે.
તો કેવી પરિસ્થિતિ, કેટલા ઘરોમાં પાણી ભરાયું છે અને આપને શું કહેવું છે?
700-800 ઘરમાં પાણી ભરાયું છે અહીંયા.
આ પાણી છે ક્યાંથી આવે છે, ક્યાંથી આટલું ભરાવ?
આ મિલિટરીમાંથી પાણી આવે છે. અહીંયા બોલો.
એક મિનિટ, તમારા ઘરમાં પણ પાણી ભરાયું છે, તમે આ સામગ્રી લઈ જઈ રહ્યા છો, શું કહેવું છે? હા, તો રહીશ તેમનું પણ કહેવું છે કે જ્યાં ચારે તરફથી જે પાણી હોય ભરાવો થતો હોય કેવું છે, ત્યાં પણ કેટલીક મહિલાઓ છે તેમને પણ પૂછીએ, શું કહેશો આપ જે પરિસ્થિતિ નિર્માણ દર વર્ષે થઈ રહ્યું છે એના માટે કોઈ નિરાકરણ આવી રહ્યું છે?
શું કહેવાનું, કેમ કે આ તો જ્યારે પણ પાણી ભરાય, આ ઈએમઈનું અને વિશ્વામિત્રી નદીનું પાણી છૂટે છે ને, તો એ પાણી અમારા બધાના જ ઘરોમાં ભરાઈ જાય છે અને સરકાર આનો કોઈ નિકાલ જ નથી કરતી. તો આ માર તો બધાને જ પડી રહી છે અને એમાં વધારે ગરીબ લોકો છુંદાય છે.
તો ગત વર્ષથી પાણી ભરાયેલું છે, તો કેટલા કલાકથી તમે આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો?
આ કાલ 3 વાગ્યાથી છે.
કાલે 3 વાગ્યા પછીનું આ થયું છે અને આટલે આટલે સુધી પાણી હતું, એટલે એટલામાં અમારે જેટલું સામાન નીકળ્યું એટલું અમે કાઢ્યું, બાકી બગાડ બહુ જ થયું છે.
અમે તો અહીંથી એટલામાંથી નીકળ્યા હતા બહાર.
તો બીજા તમારા પરિવારના અન્ય લોકોને ક્યાં આગળ સલામત સ્થળે ખસેડ્યા?
હમણાં મારા નાનીના ત્યાં અમે બધા રોકાયા છે. એમના ઘરમાં બી ઓટલે સુધી પાણી હતું, પણ હવે નથી.
બધા જ આમનું ફેમિલી.
રાત્રે થોડું પાણી ઉતરી ગયું છે 4-5 ફૂટ જેટલું, એટલે થોડી રહેવાની જગ્યા થઈ ગઈ છે, બાકી બધું સામાન ખરાબ થઈ ગયું છે. કશું કહેવાની કન્ડિશનમાં જ નથી અમે.
પાલિકાના કોઈ અધિકારી કે કોઈ સ્થાનિક કોર્પોરેટર અહીંયા આવ્યા?
અહીં આવીને કોઈ કશું કરતું જ નથી.
કોઈ નહીં આવ્યું હજુ સુધી, કોઈ જોવા જ નથી આવ્યું હજુ.
ખાલી જ્યારે વોટ માંગવાના હોય ને ત્યારે અહીં બધા આવે, બાકી કોઈ કશું કામના જ નથી. હું તો એટલું જ કહેવા માંગીશ. આ અત્યારે અમે આટલું નુકસાન થયું છે ને અમારું બધાનું 800-900 ઘર છે, પણ અહીંયા આવીને કોઈ કશું વાતની સુવિધા આપીને જવાનું નથી.
કોઈ ભોજનની કઈ સુવિધા એવું કંઈ કરે?
કશું જ નહીં, કશું જ નહીં.
કોઈ જ નહીં, કોઈ જ નહીં સુવિધા.
કોઈ
અને જે રાશન પાણી હતું ને એ બી બધું અમારું પાણીમાં જતું રહ્યું.
એ બી બધું અમારું તો બગડી ગયું અંદર.
આરોગ્યની ટીમ કઈ એવું આવ્યું, દવા
કોઈ જ નથી આવતું, કશું થતું જ નથી.
કોઈ જ નહીં. કાલે આટલા પાણીમાં તો અહીંથી બહાર નીકળ્યા છે.
શું કેવું છે આપનું પણ?
કશું નહીં ભાઈ, અમારે ખાલી સુવિધા લો. મિલેટીનો ગેટ પડી ગયો અમારા ઘરમાં તો પાણી. આટલો નાનો છોકરો મારો તો તણાતો તો પાણીમાં ભાઈ. સરકારને કહો થોડી અમને બી સહાયતા આપે ગરીબ લોકોને. આ મારા ઘરવાળા પાણી કાઢે છે, જુઓ, એ હવાના મંડ્યા છે, સાફ કરે છે બધું. સરકારને કહો અમારી તરફ થોડી જોવે વળી. વોટ માંગવાના ટાઈમે બધા આવે છે ને જ્યારે સહાય આપવાની હોય છે તો કશું નહીં. ઉપરથી ભાઈ મેંઘવારી વધારી દે છે. તમારા જેવા ગરીબો શું કરશે અહીંયા આગળ? હવે અમારે તો મરવા એવું થાય કે હારા મરી જાય અમે લોકો, તો એવું થાય કે તું કાલે અમારા લોકોને એવું થોડી ચાલે. અમે બી નોકરી કરીએ છીએ, અમે કંઈ હાથ પગવાળા માણસ. આ પેલા મારા ઘરનો છોકરો અંદર છે ત્યાં આગળ.
આ તો સ્થાનિક તેમનો પણ રોષ છે, જે શાસન પક્ષ તેમની વિરુદ્ધમાં પણ રોષ ઠાલવી રહ્યા છે. તેમનું કહેવું છે દર વર્ષે પણ આવી રીતે પરિસ્થિતિ સર્જાય છે ત્યારે કોઈ પણ શાસક પક્ષના કોઈ અધિકારી કે કોઈ તંત્ર દ્વારા પણ તેઓની દરકાર લેવામાં આવતા નથી. તમે જોઈ શકીએ છીએ જે આ પાણી છે એ ચારેય દિશાથી જે પાણી આવી રહ્યું છે, પાણી જે મકાનોમાં ભરાઈ ગયા, મકાનો પણ પાણીમાં ગરક થઈ ગયા છે. તમે જોઈ શકો સામે જે છાપરા પર જે છે જે નવયુવાનો ત્યાં બેઠા છે, પોતાના મકાનની સલામતી અને સુરક્ષા માટે તેનો દેખરેખ માટે ત્યાં બેઠા હોય તે દેખાય છે. સામે જે યુવાનો પણ નજરે પડી રહ્યા છે. જે રીતે આ કુદરતી આફત સામે જે રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પેન્શનપુરાના જે મકાનોમાં રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને આકરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે તેઓ તેમના જે તંત્ર વિરુદ્ધમાં રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે તંત્ર દ્વારા કોઈ આ જે સ્થાનિક રહીશોની જે દેખરેખ રાખવામાં તેમની સલામતીનો પણ જે પ્રશ્ન છે તે પ્રશ્ન સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેને જે લઈને જે આ રોષ ક્યાં સુધીના અટક છે તે જોવું રહ્યું. કેમેરામેન અલ્પેશ મારવાડી સાથે ચંદ્રકાંત મોરે, Vadodara.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારોમાં.